સુરત જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભાજપ મેન્ડેટ પર પ્રમુખ ઉપપ્રમુખની ભવ્ય જીત થઈ છે. ભાજપના મેન્ડેટ પર પ્રમુખ રમણ પટેલ અને ઉપપ્રમુખ ધનસુખ પટેલની જીત થઈ છે. રમણ પટેલ ચૌદ વોટ અને તેમની સામેના ઉમેદવાર કનુભાઈ પટેલને છ મત મળ્યા છે, જ્યારે ઉપપ્રમુખમાં ધનસુખ પટેલ બિનહરીફ વિજેતા જાહેર થયા હતા. સુરત જિલ્લા ખરીદ વેચાણ સંઘનું વાર્ષિક સો કરોડનું ટર્ન ઓવર છે. હાલમાં જ ખરીદ વેચાણ સંઘની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જેમાં ઓગણીસ બેઠક પૈકી સત્તર બેઠક પર ભાજપ સમર્થિત અને બે બેઠક પર કોંગ્રેસના ઉમેદવારો બિનહરીફ થયા હતા. તમામ ઉમેદવારો બિનહરીફ થતા પ્રથમ અઢી વર્ષ માટે પ્રમુખ અને ઉપપ્રમુખ ચૂંટવા માટે ચૂંટણી થઈ હતી. ભાજપના સત્તર ઉમેદવારો બિનહરીફ થયા હોવાથી ભાજપે પ્રમુખ ઉપપ્રમુખ માટે મેન્ડેટ આપ્યા હતા, જેમાં ભાજપના રમણ અંબાલાલ સામે ભાજપના જ કનુભાઈ ખુશાલભાઈ પટેલે ઉમેદવારી કરી હતી, જેને પગલે મતદાન થતા રમણ પટેલે ચૌદ મત મળ્યા અને કનુભાઈ પટેલે છ મત મળ્યા હતા. આ સાથે જ રમણ અંબાલાલને વિજેતા જાહેર કર્યા હતા. ભાજપ મેન્ડેટ પર પ્રમુખ ઉપપ્રમુખની વરણી થતા સહકારી સંદીપ દેસાઈએ શુભકામના પાઠવી.
સુરત જિલ્લા સહકારી ખરીદ સંઘની આજે પ્રમુખ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે જે મેન્ડેટ આપ્યો હતો એ મુજબ પ્રમુખ તરીકે રમણ અંબાલાલ પટેલ, ઉપપ્રમુખ તરીકે ઓલપાડના માજી ધારાસભ્ય ધનસુખભાઈ પટેલની વરણી થઈ છે.
નિલેશભાઈને એને આપી દે, વિનોદને હું કાલથી લેવા.
ભાજપ મેન્ડેટ પ્રથા જે છે એને અનુસરીને આજે જે મતદાન થયું એમાં ચૌદ મત ભાજપના ઉમેદવારને મળ્યો હતા અને છ મત સામે પક્ષ ગયા હતા અને ભાજપના બંને ઉમેદવારનો ભવ્ય વિજય થયો હતો.